સરપંચ તરીકે છેલ્લા નવ વર્ષથી ફરજ બજાવી રહ્યો છું અને ડચકા દૂધ મંડળીમાં પણ ચેરમેન તરીકે બે હજાર તેરથી થી ફરજ બજાવું છું ગઈકાલ સવારે સાત વાગ્યા આસપાસ હું મારી ફોર વ્હીલ લઈ અને મારા વિસ્તારમાં નિર્ણય નગર જઈને આવતો હતો તેવામાં બોડી સુમડી કાલિયાપુવા ત્રણ રસ્તા ઉપર બે બાઇકો લઈને ચાલી માણસો ઊભા હતા જેમના નામ છે ડામોર જીસાભાઈ નાથાભાઈ ડામોર પરેશભાઈ રમેશભાઈ ડામોર રમેશભાઈ રામાભાઈ અને ડામોર નરેશભાઈ નરેશભાઈ રમેશભાઈ આ ચાર જણાઓ એ મને મારી ગાડીને રોકવાનો પ્રયત્ન કરે પરંતુ મેં અગાઉ પણ અમારે બોલાચાલી રહેલી જેથી મેં ગાડી રોકી નહીં અને હું મારી ગાડી અટકારી મૂકેલ તે દરમિયાન તે લોકોએ મારી પાછળ છૂટા પથ્થરો નાખ્યા હતા અને છૂટા પથ્થરો નાખ્યા એટલે હું ગાડી હંકારી અને ત્યાંથી સાતસો મીટર દૂર મારા ઘરની નજીક ગચકા દૂધ મંડળીનું મકાન આવે છે ત્યાં મંડળીના મકાન આગળ આવીને ભૂરે અને તે દરમિયાન મંડળીના મકાન આગળ હું ગાડી ઊભી રાખી અને હું ગાડીનો દરવાજો ખોલીને ઉતર્યો એ ઉતરતાની સાથે જ આ લોકો બાઇક પર ચાર લોકો આવી અને મારી ઉપર હુમલો કર્યો અને પોતાની બાઇક ફેંકી દઈ અને પોતાની બાઇકની જાળવણી ન રાખી મારા ઉપર હુમલો કરી મને હેઠ પકડી અને પાડી દીધેલો અને પાડી દીધા પછી મને શરીરે વધતા હોય ઇજાઓ કરી મને દબાવી જાનથી મારી નાખવાનો પ્રયત્ન કર્યો જેથી કરીને આ અગાઉ પણ બે હજાર એકવીસની ચૂંટણી વખતે આવા જ માણસોએ મળીને મારી ઉપર જાન લેવા હુમલો કરેલો અને મેં પોલીસ ફરિયાદ પણ કરેલી છે જેનો હાલ કેસ સ્પોર્ટમાં પેન્ડિંગ છે જેથી કરીને આ લુખાતત્વોને પોલીસ તંત્ર દ્વારા સખત સજા કરે અને યોગ્ય મને નિર્ણય મળે યોગ્ય કાર્યવાહી કરવામાં આવેલ લુખાતત્વ વિરુદ્ધ એવી મારી આ સાથે છે આ બાબતે પણ પોલીસ સ્ટેશન મેઘરજ પોલીસ સ્ટેશનમાં પોલીસ ફરિયાદ નોંધાવી છે અને હું ત્યાંથી ત્યારબાદ મેઘરજ આરોગ્ય કેન્દ્ર પર આવી અને દવા કરાવી દવા કરાવ્યા પછી મેં પોલીસ ફરિયાદ ચાર જણા નોંધાવી છે